હાય દોસ્તો, કેમ છો? તો હાર્દિક સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. તો દોસ્તો જો પહોંચી ગયા છે ઘરે અને પાણી અત્યાર સુધી આવતું, જો કે વીયા હતા પાંચ વાગ્યાના, પણ પાણી ભરતા હતા. જો ઓલરેડી આપણે ટાંકીઓ અહીંયા આ જગ્યાએ હતી અને અત્યારે ત્યાં મૂકી અને સરસ મજાની ભરીવાળી છે. તો દોસ્તો જો મયું કે કાલે પણ વિડીયો બનાવ્યો હતો ને આજે કે પણ મને કહેશે કે તમે મને વિડીયો બનાવવા દો. અને જો મયુને નવો ફોન લઈ અને એની નવી ચેનલ બનાવવાની છે, એટલે અત્યારે એને શીખવાડું છું કઈ રીતે વિડીયો બનાવવા. ભણવાની સાથે સાથે વિડીયો પણ બનાવશે કા. તો જો ઊભી છે, હાલ આવીએ.
હમ તો જો દોસ્તો, મેં જે માતાજીની દીવાબત્તી પણ કરી નાખ્યા છે અને તુલસીમાં સરસ મજાનું પાણી પણ પાઈ દીધું છે. અને માહિરભાઈ જો એના લુખી રોટલી મળ્યા ખાવા, બહુ ભૂખ લાગી તારી બહેન, બહુ ભૂખ લાગી ગઈ.
જો આ ભાઈ જો ભૂખ્યા થાય ને એટલે પછી લુખી ઉપાડે રોટલી, આખો દી ભાગ ભર્યા રહે ને અત્યારે થાય જો ભૂખ્યા. અને જો ભાગ ભર્યા રહે. અને તમે શું કહો છો બેન, કેમ બંગા ખાઓ?
કઈ હમ
તો જો આ રીતનું છે. અને મયુર થોડો થોડો વિડીયો શૂટ કરતા શીખે છે અને ઓલરેડી શીખી જાય પછી આપણે એનો ફોન લઈ અને ચેનલ નાના વિડીયો બનાવશે. અને ફોન તો જો કે એને લઈ જ દેવાનો ઓલરેડી. એટલે જો પાણી આપણે ફર્સ્ટ ક્લાસ ભરી વાળ્યું છે, પાણી આવ્યું હતું અત્યારે. જો કાલે ફેરવી નાખ્યા સાંજે. કા મયુબેન?
હા.
જો આ રીતનું વાદળ, જો વાદળ મસ્ત મજાના. શું છે બોલ? ઈમાં નહીં ચડાવો ફોન, તું હક નહીં લેવા દેતો. જો તો જો આ રીતનું છે, આ બધા રીમે છે અને વાગી ગયા છે સાડા સાત થવા આવી ગયા અને જો દી પણ હાથમાંની તૈયારી છે. તો ઘડીક શૂટ થોડો વિડીયો કરી લઈએ અને પછી કાલથી મયુ આખો વિડીયો સવારથી જ ચાલુ કરશે. કામ એવું એવું છે. અને હમણે આ વિડીયો બનાવીને પછી એના શોર્ટ વિડીયો પણ બનાવવાના છે, તે પણ આની આ ચેનલમાં આવી જાય છે, તો જોઈ લીજો બધાય ચેનલમાં આવીને.
તો જો દોસ્તો, આજ કાલ તો નિહાળે રજા છે અને પમદી તો જવાનું છે અને પમદી માર ભૈલા માહિદને નિશાળે બેહારવાનો છે અને દાખલો ને એવું કાલ દઈ આવવાનું, બાલવાટિકામાં બેસશે. અને જો આજ કંઈક આવું છે અને કાલ હું સવારથી જ તે વિડીયો સ્ટાર્ટ કરી દઈશ, તો તમે જોઈજો.
તો ચાલો દોસ્તો, આજે આપણે વિડીયો નહીં લાંબો કરવી, બે મિનિટનો તો બે મિનિટનો. જો કે આજે વિડીયો બનાવવાનો બહુ ખાસ એટલું બધું હતું નહીં, કેમ કે જવાનું છે, બહાર જવાનું છે એ, એટલે વિડીયો આપણે પૂરો કરીશું ને અત્યારે જ નીકળવાનું છે, એટલે મોડું થઈ જવું. જો બધા કમ્પ્લીટ થઈ ગયા તૈયાર અને ખાઈ પણ લીધું છે. તો ચાલો દોસ્તો, મળીશું કાલે. તો બધાને બધાને જય માતાજી. તો ચાલો દોસ્તો, મળીશું કાલે. અને બીજા નંબરમાં દોસ્તો, વિડીયોમાં વ્યૂ નહીં આવતા એટલે બહુ આમ ખાસ એટલો બધો વિડીયો શૂટ કરવાનું બહુ આમ મન નથી થતું, કેમ કે વ્યૂ જ નથી આવતા. અને શોર્ટ વિડીયો બનાવવાનો પ્રયત્ન કરવી છે, એનું કામ ચાલુ હોય, એમાં માયકને એવું બધું લેવાનું છે, એટલે શોર્ટ વિડીયો તો બનાવવાના રહેશે, કેમ કે લોંગ વિડીયોમાં નથી એટલે બધા વ્યૂ પણ નથી આવતા અને આપણી પાસે કેટેગરી નથી અને માણા હું એકલો પડું હોય એવું છે બધું. તો એટલા માટે ધીમે ધીમે આગળ ચેનલ નાખ્યું, પછી આગળ શોર્ટ વિડીયો બનાવશું, એટલે બધું લાગે પડી જાય. ચાલો દોસ્તો, મળશું કાલે.